સાબરકાંઠાના હિંમતનગરમાં મહિલાઓના જોરદાર હોબાળા વચ્ચે ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું. ખાતમુહૂર્ત ભાજપના ધારાસભ્ય વીડી ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. હિંમતનગરમાં મહિલાઓના જોરદાર હોબાળા વચ્ચે ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું છે. શહેરના રણછોડરાય સોસાયટીના નાકે મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. ટીપી રોડની કામગીરીમાં મોટા માથાના મકાન બચાવવા સેન્ટ્રલ લાઇન પાલિકાએ ચેન્જ કરી હતી. વિફરેલી મહિલાઓ ખાતમુહૂર્તના સ્થળે પહોંચી મહિલાઓ બૂમો પાડતી રહી અને ધારાસભ્યએ ત્રિકમથી ખાતમુહૂર્ત કરીને ચાલતી પકડી. પાલિકા પ્રમુખ સહિત પાલિકાનો સ્ટાફ પણ હાજર હતો. મહિલાઓના રોષ સામે બધાની બોલતી બંધ થઈ ગઈ હતી. આટલા વિરોધ વચ્ચે પણ ધારાસભ્ય વીડી ઝાલાએ ખાતમુહૂર્ત કરવાનું બંધ ન રાખ્યું.
પછી કાલે હું એમ જ કહું કે હું તો વોટ જ નહીં આલું, ચૂંટણી વિરોધ. પછી હું એ અપક્ષમાં ઊભી રહી જઈશ.
ભાજપ કેવી આવે છે એવું અમે જોઈશું. એ સો ટકાની વસ્તુ છે. નાના વિમલ, આ વસ્તુ બહુ જૂનું થઈ રહ્યું છે. આ એક ને દસ વર્ષથી ચાલુ છે.
એ તો ના ચાલે ભાઈ. પહેલા સ્થળ તપાસ, પછી જે સિવાય નહીં આજે નહીં, એ બધું ના ચાલે ભાઈ. પહેલા જોઈ આવો તમે, પહેલા તમે જોઈ આવો.
બેન, આ બધું ના હોય, આવું બધું ના હોય. શાંતિ રાખો, શાંતિ રાખો. જો રોડ વિકાસ માટેનું કામ છે.
એમ નહીં.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.